નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ અમરેલી. સાવરકુંડલા તાલુકાના વીજપડી ગામે રઘુવંશી સમાજ દ્વારા પૂજ્ય જલારામ બાપાની દર વર્ષની જેમ આ વર્ષે પણ સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાની જન્મ જયંતીની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને ખૂબ સરસ આયોજન કરવામાં આવેલ હતું. 226મી જન્મ જયંતીમાં શોભાયાત્રામાં ગત રોજ જય જલિયાણનો નાદ ગુંજી ઉઠ્યો હતો. જલારામ બાપાના 226માં પ્રાગટ્ય દિન નિમિત્તે વીજપડી લુહાણા મહાજનવાડી ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો, મંગળા આરતી, પૂજન અર્ચન, પ્રસાદનું વીજપડી રઘુવંશી સમાજ દ્વારા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય શોભાયાત્રા વીજપડી લોહાણા મહાજનવાડીથી રાજુલા રોડ, મેઇન બજારમાં થઈને લોહાણા મહાજનવાડી ખાતે પૂર્ણ થયેલ હતી. શોભાયાત્રા દરમિયાન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પૂજ્ય જલારામ બાપાના 226માં પ્રાગટ્ય દિન નિમિત્તે વીજપડી રઘુવંશી સમાજના જ્ઞાતિજનો, વડીલો, યુવાનો, માતાઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને જલારામ બાપાના ચરણોમાં વંદન કરી સૌની સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવેલ હતી. વીજપડીના તમામ સમાજના ધર્મપ્રેમીજનો ઉપસ્થિત રહ્યા હતા અને જલારામ બાપાની 226મી જન્મ જયંતીની અતિ ભવ્ય ઉજવણી કરી હતી. Reporter Sir Faraz Khokhar, BN news, Amreli.